Jay dwarkadhish khedut mitro. તો આજે આપણે વાત કરશું આપણી માંડવી પીળી પડતી હોય તો એના મુખ્ય શું કારણો હોય જેના લીધે આપણી માંડવી પીળી પડતી હોય અને કઈ રીતના આપણે એનું નિરાકરણ લાવી શકીએ એના વિશે જ આજે આપણે વિડીયોની અંદર વાત કરશું. તો સૌપ્રથમ મિત્રો, જે મિત્રો આપણી ચેનલમાં નવા હોય એ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને એક લાઇક કરી દો. તો ચાલો વિડીયોની શરૂઆત. તો સૌપ્રથમ મિત્રો આપણે જોવા જઈએ આપણી માંડવી પીળી પડતી હોય તો એના મુખ્ય બે કારણો હોય જેના લીધે જ આપણી માંડવી પીળી પડતી હોય. એનું પહેલું કારણ જોવા જઈએ તો એની અંદર એક તો લોહ તત્વની ખામી હોય જેના લીધે આપણી માંડવી પીળી પડતી હોય. અને બીજી વસ્તુ જોવા જઈએ તો જે આપણે એક આપણી જમીનના આધારે એક આપણે ભૂલ કરતા હોઈએ કે આપણી જમીનમાં જો પાણી લાગી જતું હોય એવી જમીન જો તમારી હોય અને એની અંદર આપણે ઊંડી ખેડ કરી દઈએ તો પણ માંડવી પીળી પડવાનો પ્રશ્ન આપણને જોવા મળી શકે છે. તો જો એ રીતના તમારે પડતું હોય અને એ જો પીળી પડતી હોય તો એ ટેમ્પરરી હોય છે, 5-7 દિવસમાં ભેજને બધું સુકાઈ જાય તો વ્યવસ્થિત પાછી કલરમાં આવી જતી હોય. જો જમીનના લીધે અથવા ઊંડી ખેડના લીધે થતું હોય તો એની અંદર કોઈ આપણે ઈલાજ કરવાની જરૂર નથી. બાકી જો લોહ તત્વની ખામી હોય મિત્રો તો એની અંદર આપણે જરૂર એનો ઈલાજ કરવો પડે. એની અંદર આપણે અહીંયા જોઈ શકીએ, જો આ રીતના આપણે પાંદડા જોવા મળશે, આની અંદર આવા દાગા જોવા મળશે અને પાંદડું આખું જે નવા પાંદડા નીકળતા એ બધા પીળા જ પાંદડા દેખાય છે. આ બધા પાંદડાની અંદર પીળા છે અને જે નવું પાંદડું નીકળશે એ પણ આખું પીળું પાંદડું નીકળશે, જેની લીધે શું થાય મિત્રો, એને જોઈએ એટલો પ્રકાશ સંશ્લેષણ થાય નહીં. એના લીધે આપણને ખ્યાલ જ છે કે જે કોઈ પણ પ્રકારનો પાક હોય તો એનું રસોડું હોય તો એના પાંદડા જ હોય છે. તો પ્રકાશ સંશ્લેષણ નહીં થાય જેના લીધે શું થાય કે છોડનો સારો એવો વિકાસ નહીં થાય. વિકાસ નહીં થાય એટલે આપણને ઉત્પાદન પણ જોઈએ એવું મળશે નહીં. તો હવે આનો બેસ્ટ રિઝલ્ટ જો તમારે જોતું હોય મિત્રો તો આપણે એગ્રોના તો ઘણા બધા કેમિકલને છાંટી લીધા, એમાં રિઝલ્ટ મળે છે, અમુકનું મળે અમુકનું નથી મળતું. પરંતુ જો રિઝલ્ટ મળે તો એની સામે એનો ખર્ચો પણ બહુ ઝાઝો એવો વધી જતો હોય છે. તો આપણે 5થી 7 રૂપિયા વધીને 10 રૂપિયામાં પંપ થઈ જાય ને મિત્રો એવું કરવાનું છે આજે. અને એ મેં ખુદે રિઝલ્ટ લીધેલું છે. તો એની આપણે વાત કરવા જઈએ તો એની અંદર hirakasi અને limbu na ful ખૂબ સારું એની અંદર મિત્રો રિઝલ્ટ મળશે. 1 કિલો એક hirakasi હોય તો એની અંદર એ તમે 10 પંપ કરી શકો અને એક પંપની અંદર 10 ગ્રામ જેટલા limbu na ful. અને જો તમારે કદાચ વધારે એવું લાગે કે માંડવી વધારે પીળી દેખાતી હોય તો તમે 1 કિલોની અંદરથી 7 પંપ કરી દો, એટલે તમને રિઝલ્ટ બહુ સારામાં સારું મળશે. અને આપણે પણ આની અંદર છાંટવાના છીએ, તો આપણે એની અંદર એક સાવધાની પણ રાખવાની છે મિત્રો. એ આપણે આગળના વિડીયોની અંદર વાત કરશું કે એની અંદર hirakasi અને limbu na ful જો આપણે છાંટતા હોઈએ તો હું સાવચેતી રાખવી, નકર આપણને પટ્ટા પડી ગયેલા જોવા મળશે. તો મિત્રો આપણે નેક્સ્ટ વિડીયો એના વિશે પણ બનાવશું કે છાંટવાના હોય તો શું કાળજી રાખવી. તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. ધન્યવાદ.